નમસ્કાર, સુદર્શન ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. હું છું માધુરી. રાજ્યની શાસન વ્યવસ્થામાં સ્માર્ટ ડિસિઝન, નાગરિકલક્ષી યોજનાઓ, સેવા વિતરણ પ્રણાલી અને કલ્યાણ યોજનાઓનો લાભ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ઉપયોગથી ઝડપી અને અસરકારક રીતે મળે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Action Plan for Implementation of Artificial Intelligence બે હજાર પચીસથી બે હજાર ત્રીસને મંજૂરી આપી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એઆઈના વ્યાપક ઉપયોગથી ડિજિટલ એમ્પાવરમેન્ટ અને ટેકનોલોજીકલ સેક્ટરમાં ભારતને વિશ્વનું નેતૃત્વ કરવા સજ્જ બનાવવાની પ્રતિબદ્ધતાને સુસંગત ગુજરાતનો આ એક્શન પ્લાન જાહેર કરવામાં આવ્યો છે. ગુજરાતભરમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી છે, ત્યારે રાજ્યભરમાં વરસાદની સ્થિતિ અંગે સીએમએ માહિતી મેળવી હતી. આ દરમિયાન સીએમ ભૂપેન્દ્ર પટેલે સ્ટેટ એમરજન્સી કંટ્રોલ રૂમની મુલાકાત લીધી હતી. રાજ્યમાં વરસાદની પરિસ્થિતિ અંગે તાગ મેળવ્યો હતો. સુરેન્દ્રનગર, પાટણ, અરવલ્લી, મહેસાણા કલેક્ટર સાથે ટેલિફોનિક વાતચીત કરી સ્થિતિ અંગે માહિતી મેળવી હતી. સાથે સાથ બનાસકાંઠા, સાબરકાંઠા અને ખેડાના કલેક્ટર સાથે પણ ફોન પર વાતચીત કરી હતી. આ ઉપરાંત સીએમ ભૂપેન્દ્ર પટેલે તમામ જિલ્લાના કલેક્ટરને એલર્ટ રહેવાની સૂચના આપી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા ગામમાં અબોલ જીવો માટે એક ખુશીના સમાચાર સામે આવ્યા છે. ઓગસ્ટ મહિનામાં સાયલા મહાજન પાંજરાપોળ ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે અદ્યતન સુવિધાઓથી સજ્જ એનિમલ હોસ્પિટલનું ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. આશરે સાડા સાત કરોડ રૂપિયાના ખર્ચે બે એકર જમીનમાં નિર્માણ પામનારી આ હોસ્પિટલમાં operation theatre, I C U, X-ray, U S G, physiotherapy જેવી આધુનિક તબીબી સુવિધાઓ હશે, જે સાયલા અને આસપાસના સો કિલોમીટરના વિસ્તારમાં પશુઓની સારવાર માટે એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં કેટલાક જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં એક સાથે ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ ફરી એકવાર સક્રિય થયો છે. બીજી તરફ માછીમારોને આગામી સાત દિવસ દરિયો ના ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આજે બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં ભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ અલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના ભાવનગર, રાજકોટ, અમરેલી, બોટાદ અને સુરેન્દ્રનગર, ઉત્તર ગુજરાતના પાટણ, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગરને યલો અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પવિત્ર શ્રાવણ માસ શરૂ થવાના આજે પ્રથમ સોમવારે શહેરના મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું હતું. તમામ શિવાલય મંદિરો બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા હતા. ભક્તજનો દ્વારા શિવલિંગને દૂધ, પાણી, બિલીપત્ર પણ ચડાવવામાં આવ્યું હતું. શહેરના અનેક નાના મોટા શિવ મંદિરોમાં ભક્તજનો ઉમટ્યા હતા. વિવિધ શિવ મંદિરોમાં આજે જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે કેટલાક શિવ મંદિરોમાં ઘીના કમળના દર્શનનું પણ આયોજન થયું હતું. વધુ સમાચાર માટે આપ જોતા રહો સુદર્શન ન્યૂઝ.